બા, મારી તો છે ને કઠણાઈ છે. આ ઘરમાં આવું તો તમે બે ઝઘડો, અને હવે બાકી હતું તો આ ભૂમિ હોતે ને એ હોતે ને રિહાણી છે, એ કે મારે મારા હારે જ જાવ. તો હવે તમે વિચાર તો કરો, હું માણસ છું, હું કેટલી ચિંતા કરું, ઘરની ચિંતા, દીકરીની ચિંતા, અને હજી એક દીકરી મારે પવણાવવાની બાકી છે. હું ક્યાં જાઉં, મને તો ઉપાધિ થાય છે, શું કરું હવે?
નરેશ, તું ખાલી એટલો વિચાર કર, તારા પરિવારમાં તું મોટો છે અને આ લોકો નથી સમજતા, આ લોકો જીદ લઈને બેઠા, તો તને આટલું ટેન્શન થાય છે. તો આખા પરિવારમાં હું મોટી છું અને ઘરમાં આ બધું થાય છે તો મને કાંઈ નહીં તકલીફ થતી હોય?
અરે પણ તમે જ નથી સમજતા, એની તો મને ચિંતા છે. તમે મોટા છો તો હું એમ જ કહું છું, તમે મોટા છો તો તમે સમજો.
ના, મારે સમજવાની કાંઈ જરૂર નથી. જે લોકો ભૂલ કરે છે એને સમજાવ ને. મારી શું ભૂલ છે? હું ઘરમાં મોટી છું એ મારી ભૂલ છે?
અરે તમારે જો તમારે છે ને બધું જે થતું હોય ને, તમને કાંઈ કોઈ પ્રકારની તમારે છે ને આમાં અગવડ નહીં પડે. તમારે જે થતું હોય એ તમારે તમારે કંઈ બોલવાનું જ નહીં, ભલે જે થતું હોય, ભલે આ મકાન આખું વેચાઈ જાય, એ તમારે ક્યાં જોવાનું છે. તમારે એ બે ટાઈમ જમવાનું, ત્રણ ટાઈમ જમવાનું અને માળા ફેરવવાનું, પ્રભુ ભજન ગાવાનું, બસ. બીજું હું કામ ખટપટ કરો છો તમે?
હા, તો એ જ કરું છું ને. આ અબોલા થઈ ગયા એ તો બહુ જ સારું થયું કે હવે મારે.
હા, પણ મને મજા આવી ને અબોલા કર્યા તો શાંતિને મારા જીવનને આ કાયમને માટે મારી દીકરીઓનું અપમાન તો ન સહન કરવું. હા, ન ભૂમિના પપ્પા, આ ભૂમિ એના સાસરે જવાની ના પાડે છે.
બેટા ભૂમિ, આ ઘરનું વાતાવરણ જોઈને પણ તને એમ નથી થતું કે અહીંના જેવું ત્યાં ન થાય? અરે તું તો તારા સાસુનું માન, સાસુ છે, બોલે બે શબ્દ, તારાથી મોટા છે, સાંભળી લેવાનું. એમાં
તમે મારી જગ્યા લઈને જુઓ ત્યાં, ત્યારે તમને ખબર પડશે. અહીંયા તો બી મારી બેન છે, બરાબર, આ મારા મમ્મી પપ્પા છે, ત્યાં મારી સાથે કોણ છે? કોઈ નથી. આખો દિવસ હું ઘરમાં એકલી હોઉં છું અને એ મારા પર એટલો રોબ ઝાડે છે. અને એમાં બી દીપ, એમાં પણ આ આદિ તો ઘરના બહાર હોય છે, રાતના ઘરે આવે છે છેક. કોને કહેવાનું મારે?
હા,
તારે કોઈને નહીં કહેવાનું બેટા, કોઈને નહીં. તું ઘરમાં સૌથી નાની છે અને વહુ છે. બોલે વડીલ તો બોલે, વડીલે બોલે, વરે બોલે, સાંભળી લેવાના બે શબ્દ તો જ જીતી શકાય બેટા.
આ તારા બા છે ને જે કહે છે ને એ સાચી વાત છે. તું સમજી જા ને, આવી રીતના ઘર તૂટે એ સારું ન લાગે. કેમ કે આદિકુમારનો સ્વભાવ સારો છે. કોઈક વાર તારા સાસુ ખીજાય પણ કોઈને ખીજાવા ન દે. એ ખરાબ વેણ બોલે પણ કોઈને બોલવા ન દે. વડીલો તો બોલે, એમાં શું થઈ ગયું? પછી એના પેટમાં પાપ ન હોય. હા બેટા ભૂમિ, શું કામ તું જીદ કરે છે? તું મારી દીકરી છો ને, તને કેટલી વાર શીખવાડ્યું છે કે ઘરમાં કોમ્પ્રોમાઇઝ કરવાનું.
એ ભલે ને બોલે, થોડી વાર નહીં બોલવાનું તો ઓટોમેટિક એ ઝઘડો શાંત થઈ જશે. જો તું બે શબ્દ સામે બોલીશ ને તો સામે પાંચ શબ્દના વેણ તને સામે આવશે. એના કરતાં બોલશે નહીં ને તો આપોઆપ બધું ઠરી જશે વાત.
ના મમ્મી, મારે કોઈનું કંઈ નથી સાંભળવું, કારણ કે એ ઘરમાં હું રહેલી છું. મને ખબર છે કે મારા સાથે કેવી રીતે ત્યાં વર્તન થાય છે. હે, મારા પર કેટલો, મારી સાથે રોજ ઝઘડો કરે છે મારી સાસુ. મને બિલકુલ પસંદ નથી અને મને કંટાળો આવી ગયો છે. ગઈકાલે બી ફોન આવ્યો હતો અને ફોન પર બી મને કેટલી બધી ખખડાવી નાખી. મને તો લાગે છે ઘરે જઈશ તો મારા સાથે તો ખબર નહીં કેટલો ઝઘડો કરશે.
હા, નાના ભૂમિ, આ તને વહેમ છે. કાંઈ ઝઘડો ન કરે. આ બે મિનિટનો ગુસ્સો હોય ને એ જ માણસને બોલાવે છે, પછી તો એના મગજમાં પણ ન હોય.
અરે તું એને આટલું બધું સમજાય છો કે એ ગૌઠું માણસ છે, એ કંઈક બોલે તો આપણે સહન કરી લેવાનું.
તું
તો તું પણ એક વહુ જ છો ને, જેમ એ એક એ ઘરની વહુ છે, તું આ ઘરની વહુ છો, તો તું કેમ સહન નથી કરી શકતી? તો તું કેમ બાની સામે જેમ ફાવે એમ બોલે છે?
હમ
અને બા, તમે એને એમ કહેતા હતા કે હવે એ આપણું ઘર કહેવાય, તારું ઘર કહેવાય, તારે સંભાળીને રહેવું પડે. તો તમે તમે એટલું બધું સમજો છો, તમે બે સમજદારીની વાત તો બહુ સારી કરી, એને સમજાવવાના તમામ પ્રયત્ન કર્યા. જેવી રીતે કોઈ કોઈ પ્રવચન ન આપતા હોય એવી રીતે તમે બે સરસ વાતો કરી એની સાથે. તો તમે બંને આટલું બધું સમજો છો, તો તમે પોતે કેમ નથી સમજતા તમારા ઘરમાં?
પપ્પાની વાત બિલકુલ બરાબર છે. મને તમારા બંનેથી એ જ શીખવા મળ્યું છે કે નમતું નહીં લેવાનું, ઝઘડો કરવાનો, ભલે ગમે તે થઈ જાય પણ ઘરમાં કંકાસ રાખવાનો જ. અને ત્યાં છે ને મારી સાસુ મારી સાથે એ જ કરવા માંગે છે. એટલે છે ને હવે હું અહીંયાથી જે શીખીને ગઈ છું ને હવે હું પણ એ જ કરીશ.
અને ભૂમિ ભૂમિની વાત સાચી છે.
હું પણ નહીં જઈશ ત્યાં.
આ બાળકો છે ને, બાળકો એ મા બાપના વિચારોનું પ્રતિબિંબ છે, એ અરીસો છે. મા બાપનું કેવું વર્તન છે, મા બાપના કેવા સ્વભાવ છે, એ બધું જ બાળકમાં જ ઉતરે છે. એટલે એના જે સંસ્કાર છે ને એ આપણા જ સંસ્કાર છે એમ માનવાનું. આપણે જે અહીંયા વર્તન કરીએ છીએ એ એના સાસરે જઈને કરે છે. એટલે આપણે પોતાએ સુધરવું પડે કે જો આપણે ખરાબ વર્તન કરીશું ને તો આપણા બાળકો આપણામાં એવું જ શીખશે. એટલે બા અને તને બંનેને કહું છું કે તમે સમજો અને બંનેની સાથે એકબીજા સાથે હળી મળીને રહ્યો ને તો આપણી ભૂમિ એવું શીખે, એવું વર્તન કરે. એમાં ભૂમિનો કોઈ વાક જ નથી.
બા, બા, હું બોલું છું, તમારી વહુ, તમારી દીકરી.
હા બેટા.
બા, મને માફ કરજો. જુઓ, આપણે સાસુઓ ઝઘડો કરીશું તો પછી દીકરીઓ પણ એવું જ શીખશે, જમાઈ પણ એવું જ કરશે. કેમ કે ઉદાહરણ બેસી જશે કે તારા મમ્મી અને તારા સાસુ ઝઘડો કરે છે તો પછી તું શું કામ અમને શિખામણ આપે છે? બા, મને માફ કરજો, હું તમારી ગુનેગાર છું. હું ક્યારેય તમારી સાથે હવે અબોલા નહીં રાખું.
ના બેટા હિરલ, તું તો હંમેશા સાચી હતી, પણ મારા જ મગજમાં ભૂત સવાર હતું કે મને ઘરનો વારસ જોઈએ છે. અરે આટલી મોટી મોટી છોકરીઓ થઈ ગયા પછી કઈ માં એમ કે કે મને વારસ જોઈએ છે? પણ બસ હું મારા જીત પર અડી રહી. બાકી તું તો સારી જ હતી. હું બોલતી હતી એટલે તું સામે બોલતી હતી. હું કંઈ ન બોલી હોત તો તું તો હંમેશા મારી દીકરી થઈને જ રહી છે, મારી દીકરી થઈને જ રહી છે તું. મને માફ કરજે બેટા, મને માફ કરજે.
બા, બસ હવે રડશો નહીં. તમે રડશો ને તો મને પાપ લાગશે.
આટલું બધું મેં તને સંભળાયું, આટલું બધું મેં તને કીધું, ન બોલવાના વેણ બોલી. હું જાણું છું કે નસીબમાં હોય તો જ દીકરાનું સુખ મળે. એ પણ જાણું છું કે આજના જમાનામાં દીકરા કરતાં દીકરીઓ જ કુળ તારે છે. પણ બુદ્ધું છું, મારા સાસુ એવું કહેતા અને ગામમાં પણ બધા કહેતા, એટલે મને એમ હતું કે ઘરમાં એક દીકરો જોઈએ. પણ ના બેટા, દીકરીઓ દીકરા જેવી જ છે. અને મારો નરેશ કહેતો તો એમ, જમાઈ પણ દીકરા જ છે ને, તો આપણને તો ચાર ચાર દીકરાઓ મળ્યા છે, તો શું કામ ખાલી નામને માટે મારે દીકરો જોઈએ? નરેશ નથી જોતું મને કાંઈ.
અરે કાંઈ કાંઈ વાંધો નહીં બા, હવે તમે હા
બસ બા, હવે તમે ચૂપ થઈ જાઓ. પપ્પા, મારે જે કરવાનું હતું એ તો મેં કરી નાખ્યું.
એમ.
હવે મમ્મી, તું બિલકુલ ઝઘડો ના કરતી. અને મારે મારી સાસુ સાથે કોઈ અબોલા નથી.
હા,
હા
હું તો એકદમ મજામાં રહું છું,
અરે
હા, શું?
મસ્ત ચાલે છે.
અરે નહોતું કેવું તારે, આ આ ખબર પડી જાય ને નાટક કરતી હતી તો પાછા મળશે એકબીજાને બાંધવા.
ના ના.
અરે ના મમ્મી.
હવે અમારા અબોલા ક્યારેય નહીં થાય, ક્યારેય નહીં થાય.
<laughs>